સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 250 પરનો પ્રસંગ છે. કશીયા રાજગર તથા કાના કંસારાની પ્રીતને કાજે શ્રીજી હિંડોળે ઝૂલ્યા. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. કશળભાઈ કહે છે, પાંચા બાબા, પ્રભુજીના પ્રાગટ્ય પ્રસંગ સમયે શું આનંદ ઉત્સવ થયો અને બાલવયમાં લીલા ચરિત્રો શું શું કીધા તે વિસ્તારથી સંભળાવો, જેથી પ્રભુજીની દિવ્ય અલૌકિક લીલાનો ભર ઉપજે. ત્યારે વિનોદરાય જવાબ આપતા બોલે છે કે કશળભાઈ, તમે પ્રસંગ કરવા કહ્યું, પણ પ્રથમ તો એ વાત પ્રસંગ સાંભળવો જોઈએ કે પ્રભુજીએ ભૂતલમાં પધારીને પોતાની સેવક સૃષ્ટિ ન્યારી કીધી અને તે સૃષ્ટિનું મંડાણ કયા પ્રકારે અને કેવી રીતે કર્યું, પોતાના ઘરની વિશેષ પ્રણાલિકા જે બાંધીને સેવક સૃષ્ટિને શું આજ્ઞા કરી તે પ્રથમ જાણવું જોઈએ. પછી બધા પ્રસંગ સાંભળીએ તો વધુ ભર ઉપજે. સંહિતાનો ક્રમ આ જ હોય, સર્ગ વિસર્ગના ક્રમથી સાંભળવું જોઈએ તો આગળના પ્રસંગનો ઠેરાવ આવે એવી મારી ઈચ્છા છે. પાંચા બાપા કહે છે, કશળભાઈ, તારો પ્રશ્ન ઠીક છે, પણ વિનોદરાયની વાત પણ સાચી છે. ક્રમ તો એ જ છે કે પ્રથમ સૃષ્ટિનું મંડાણ જે થયું તે સૃષ્ટિ પ્રકાર પ્રથમ જાણીએ તો પછી આગળના પ્રસંગમાં વધુ આનંદ આવે. તો સાંભળો, જે મોરારદાસ સેંદડિયો અને લક્ષ્મીદાસે પ્રસંગ લખ્યો છે તે પ્રસંગ તમને કહું, શ્રીમુખની વાણીનો છે. પાંચા બાબાએ પ્રસંગ વાંચતા પહેલાં કહ્યું કે વિનોદરાય, પ્રભુજી ગોપાલલાલજીએ 16 પરદેશ કર્યા, અનેક જીવને પોતાના પ્રમેય બળ દ્વારા અસીમ કૃપા કરીને શરણે લીધા. તેમાં પ્રભુજીએ પરદેશ 11મો કીધો, તે સંવંત 1692નો ગોકુળથી પ્રયાણ કરીને રાજનગર પધાર્યાનો છે. તે જીવનદાસે પરદેશ લખ્યા છે તે કાવ્યમાં છે. તેનું થોડું અવતરણ જોઈએ, પછી પ્રસંગ સંભળાવું છું. પછી પાંચા બાપા પરદેશની થોડી કડીઓ લખાવી તે સંભળાવી, તે લખું છું. 92 સંવત્સર માને રાજનગર રસ કીનો, ડોલ કિયો ગંગાધર કે ઘર પાછે આગમ કીનો. તિહાં તંબોળ તરુની રસ રાતો વૈભવ ભોગ સુખારે. દહો દશ તે આયે સબ દર્શન પ્રીત રીત પ્રતિપાલે. અધિકારી કુંવરજી આગે રઘા ખવાસી ખાતે, ગોવિંદદાસ શંકરજી સાથે વાત કરત એકાંતે. ગોહિલવાડ કી વિનતી માની આયે આપ સુહાગી, ઇત નર નારી કે ટોલ સંગ સબ ભાગ્યવંત બડભાગી. ઢમકત ઢોલ નવલ નવ રંગી બાજન સુવિધ બજાવે, તાલ તાન ગુણગાન ગર્જના જય જયકાર બઢાવે. ધસમસતો ધાતા રંગ રાતો એકો અંગન રાખે, પ્રેમ પ્રવાહ પ્રગટ ઉપજાવે નૈનની નેહ સુચાખે. શ્રીજી અંગ આપ અલબેલે ધીરજ કોન ધરાવે.
રૂપ રસાત્મક રસકો પૂરન જ્યું ઉડગન ચંદ સુહાવે. ગામ ગામ પ્રતિ યુ ગ્રહે ગ્રહે પ્રતિ સકત સાહેબી જોરી. તબ સુખધામ સિહોર સબ નીમો સંગ સંગ અપની ટોરી. સબ લે લીન દીન નહીં સૂજે બુજે નહીં એક સારી. માત પિતા પતિ ગ્રહે મરજાદા તિન સબ હી તે ટારી. ભોજન પાન સેજ સુખ ઘર ઘર ભોગ ભલો સોહી પાવે. કથા કીર્તન પ્રેમ વિવશ વશ સો શ્રીજી કુ ભાવે. ઉખરલે હિંડોરો રચ્યો કસ્યા કાનજી કી પ્રીતે. જીવન પ્રાણ સબે જન નિરખે જય જયકાર સુજીતે. મંડલ મધ્ય રસિક રસ રાસે રાજે ઉપમા ઓર ન કોઈ. જીવન પ્રાણ ભયે જીવન કો પ્રાણ પિયા દિન સોઈ. તબ ધ નામ લખે સબ હિનકે ભેટ કરી એક સારી. સબ હી સમસે ચલો જાત તબ સૃષ્ટિ સબે કરી ન્યારી. પછી પાંચા બાબા પોથીજી ખોલીને પ્રસંગ વાંચવા લાગ્યા. હું તો લખતો ગયો તે પ્રસંગ. સંવંત 1692ની માહે શ્રી ગોપાલજી પરદેશ પધાર્યા. તે મોજે રાજનગરમાં પધાર્યા અને ગંગાધરના ઘરે ડોલોત્સવ કીધો. ઘણા ગામના વૈષ્ણવનું જૂથ આવ્યું હતું. ઘણા વૈભવથી લાડ લડાવ્યા અને ભેટ પણ ઘણી જ થઈ. પછી રઘા ખવાસ તથા અધિકારી કુંવરજી અને ગોવિંદદાસ અને શંકરજીને એકાંતે બોલાવીને આપની ઈચ્છા જણાવી કે અમારે ગોહિલવાડ પધારવાનું છે, તમે બધા સાથે ચાલો, અમારી સૃષ્ટિ ન્યારી કરવાની ઈચ્છા છે. તમે સર્વ દેશમાંથી વૈષ્ણવને ઉખરલા તેડાવો, ત્યાં કને અમો અમારી વિસ્તાર કરેલી સૃષ્ટિનું એકીકરણ કરવાની ઈચ્છા રાખીએ છીએ. અમારા ઘરનો સર્વ પ્રકાર જુજવો કરવા અને દર્શાવવાની ઈચ્છા છે. પછી શંકર ભંડારીને સર્વ મળીને રાજનગરથી વિજય થયા અને ગોહિલવાડમાં સર્વ ગામ ગામ પધારીને સર્વને વાત જણાવી. સિહોર રાણી મેઘાજીને ત્યાં પધાર્યા. રતન રાવળે ઘણું સામૈયા કીધા અને ત્યાં કને ઘણું જૂથ આવી મળ્યું. કસ્યા રાજગર તથા કાનો કંસારો મળીને રાજના ચરણમાં વિનંતી કીધી કે રાજ, પાવસ રતને શ્રાવણ માસે ઉખરલા પધારો, તો હિંડોળે ઝુલાવવાનો મન મનોરથ થયો છે, તો રાજ કૃપા કરીને આજ્ઞા દીજે તો દાસ કૃતાર્થ થાય. નરસિંહ ભટ્ટને જે સુખ હાથસણી પથારીને આપ્યું તેવું સુખ હિંડોળે પધારી અમને આપો તો અમારું વડું ભાગ્ય. આપની આજ્ઞા હોય તો સર્વ પ્રકાર તૈયાર થાય. શ્રીજીએ કશીયા રાજગર તથા કાનદાસ કંસારો સિંહોરનો વાસી તેની અનહદ પ્રીતને જાણીને આજ્ઞા આપી અને કહ્યું કે તમે સર્વ તૈયારી કરો. અમે ઉખરલામાં અમારી સર્વ સેવક સૃષ્ટિને એકઠી કરવાની ઈચ્છા રાખીએ છીએ. તમે પત્રી દ્વારા ખેપીઓ મોકલી અમારી આજ્ઞાની જાણ સર્વને કરો અને ઉખરલામાં સર્વ જૂથ એકઠું થાય તેવું કરો.
શ્રીજીએ તેવી આજ્ઞા થતાં જ કુંવરજી અધિકારીએ સર્વ ગામના નામ લખી પત્રી દેશોદેશમાં મોકલી અને સર્વ જૂથ પ્રભુજીની આજ્ઞા જાણી ઉખરલા આવવા પર્યાણ કીધું. તેમાં સર્વ રાજસી લોક પણ આવીને મળ્યા. નગરનો જામ જસો, રાજકોટનો વિભોજી, વઢવાણનો પૃથુરાજ, વાંકાનેરનો રાયસંગ, પોરનો ઠાકોર ભાણજી તથા સરતાન આવ્યા. જૂનાગઢથી હરિદાસ વ્યાસ તથા દેસાઈ મુલુકચંદ સર્વ સાથે આવ્યા. ઘણું જૂથ ગામ ગામનું એકઠું થયું. રાજા વિભોજી તથા પૃથુરાજ અગાઉથી આવ્યા. ઘણું સુવર્ણ લાવીને નગરના કારીગર તેડાવી હેમનો હિંડોળો જોત જોતામાં તો તૈયાર કરાવ્યો. તેમાં કળાનો તો કોઈ પાર ન રહ્યો ને શ્રીજી ઘણું જ પ્રસન્ન થયા. સેંદડિયો મોરાર, લક્ષ્મીદાસ, જીવનદાસ, કુંભોજી ગોહિલ, ગોપાલદાસ દિહોરનો સર્વ આગળથી આવ્યા હતા અને મોટા સમિયાણા ઊભા કર્યા હતા. શ્રીજી કાજે સુંદર સુથરી બેઠકજી નદીના તટે બનાવી હતી. તેનો વર્ણવ લખાય તેવી નહીં. રત્નજડિત બેઠક બનાવી મખમલના ગાદી તકિયા સાજ્યા હતા. સર્વ તૈયારી થઈ રહી અને શ્રીજીને પધરાવવા મોરારદાસ તથા લક્ષ્મીદાસ સિહોર ગયા અને શ્રીજી કને વિનંતી કીધી કે રાજ, સર્વ તૈયારી થઈ ગઈ છે તો રાજને પધરાવવાને કાજે આવ્યા છીએ. શ્રીજી ઘણું જ પ્રસન્ન થઈને સિહોરથી વિજય થયા. સર્વ સાથ મેઘાજી રતન રાવળ વેલ જોડી ઉખરલે જૂથ સહિત આવ્યા. શ્રીજી બદુઘોડીએ અસવાર થઈને પધાર્યા તે કોબડીથી સામૈયા કીધા. પોતાના પ્રાણવલ્લભને નિરખતા જય જયકાર થયો. કુસુમની વૃષ્ટિ થઈ. સર્વે જૂથે મળીને સામૈયા ભલી ભાતે કીધા. આપના ચરણે ભેટ પણ અઢળક ધરી. પ્રભુજી પોતાના ડેરા તંબુમાં બિરાજ્યા. શ્રાવણ માસ પાવસ રતનો આનંદ અનેરો હતો. શ્રાવણ સુધી ખષ્ટીને દને શ્રીજી હિંડોળે પધાર્યા. કસ્યા રાજગર તથા કાનજી કંસારો શ્રીજીને પધરાવી ઝુલાવી રહ્યા હતા. કીર્તન સમાજ અનેરા આનંદ માહે થતો હતો. મોરાર સેંદડિયો ઘણું જ નાચ્યો. લક્ષ્મીદાસે ઘણા જશ ગાયા. શ્રીજીએ મહારાસમાં ખેલતા હોય તેવા અલૌકિક દર્શન સર્વ સમાજને કરાવ્યા. સર્વ દેહ દશાનું ભાન ભૂલી રહ્યા. જીવનદાસે સર્વ નોંધ કરવા માંડ્યો. લક્ષ્મીદાસ ઉતારતો ગયો. શ્રીજીને સુવર્ણના કુસુમથી વધાવ્યા. કસ્યા કાનજીએ આરતી કીધી, ન્યોછાવર કરી. રાજસી લોક અનહદ ભેટ ધરવા લાગ્યા અને શ્રીજી ઘણું ઘણું પ્રસન્ન થયા અને કાનજી તથા કસિયાને વાયક કીધું કે તમારી પ્રીતને કાજે અમે હુંડોળ ઝૂલ્યા છીએ. અહીંયા વાર્તા પ્રસંગ પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ.